નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં, ફતેપુરા તાલુકામાં દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે ફતેપુરા તાલુકામાં પંદરસો પાસઠ કરોડના વિવિધ વિકાસના કામ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકામાં વિવિધ રસ્તાઓ તેમજ વન વિભાગના રેસ્ટ હાઉસ ફતેપુરા તેમજ સંજેલીનું ખાતમુહૂર્ત દાહોદ જિલ્લા પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયા તેમજ ફતેપુરા વિધાનસભાના મંત્રી રમેશ કટારાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. એકસો પચાસ કરોડની ખર્ચે ફતેપુરા તેમજ સંજેલી વન વિભાગનું રેસ્ટ હાઉસ તેમજ ફતેપુરા તાલુકાના પંદરસો પાસઠ કરોડના ખર્ચે નવીન રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમેશ કટારાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર વિકાસના કામ માટે કટિબદ્ધ છે. ફતેપુરા વન વિભાગની વર્ષોની માંગણીને ધ્યાનમાં રાખીને વન વિભાગ માટે રેસ્ટ હાઉસ મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે આ વન વિભાગનું ખાતમુહૂર્ત કરવાનો અવસર મળ્યો છે. ફતેપુરા તાલુકાના વિવિધ રસ્તાઓનું કામકાજ કરવામાં આવશે. દાહોદ જિલ્લા પ્રભારી અને વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે અહીંનો વિસ્તાર જંગલનો વિસ્તાર છે. જંગલની રક્ષા કરવી એ આપણો અધિકાર છે. પ્રકૃતિ પૂજામાં માનનારો આપણો વિસ્તાર છે. પ્રકૃતિની રક્ષા આપણે કરીશું તો પ્રકૃતિ આપણી રક્ષા કરશે. પ્રકૃતિનો વિનાશ થશે તો કુદરતી આફતોનો સામનો કરવો પડશે. પ્રકૃતિના વિનાશના કારણે અનેક રાજ્યોમાં કુદરતી આપદાઓનો સામનો કરવો પડ્યો હતો. આપણે પણ ક્યાંક ને ક્યાંક પ્રકૃતિના કારણે અતિવૃષ્ટિનો સામનો કરવો પડ્યો છે. જળ, જંગલ અને જમીનની રક્ષા એ આપણી પ્રાથમિકતા છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં ઘણા લોકોને કોઈને કોઈ વાતને લઈને વિરોધ કરીને નેતાઓ બનવાના અભરકાઓ સેવાઈ રહ્યા છે. આવી ડીંડક પાર્ટીઓને ઓળખી લેવાની જરૂર છે. સમાજ હોય કે પરિવાર કે પાર્ટી, વડીલ સમજદાર હોય તો તેની પ્રગતિ થાય. જો વડીલ સમજદાર ન હોય તો તેની પ્રગતિ ક્યારેય પણ ન થાય. ત્વરિત કામ કરવાની શક્તિના કારણે ભારતીય જનતા પાર્ટીને ઠેર ઠેર જગ્યાએ આવકાર મળી રહ્યો છે. આ પ્રસંગે દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય મહેશ ભુરિયા, ડૉક્ટર અશ્વિનભાઈ પારગી, પંકજભાઈ, ડૉક્ટર અંશુમાન શર્મા, વન સંરક્ષણ વડોદરા વન વર્તુળ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Star India T V news, Fatepura, reporter Azadesh Mansuri, જિલ્લા દાહોદ.